શાક છે, શાકના મોટા મોટા ટોપ ભરાઈ અને સવારમાંથી જ રેડી થઈ ગયા છે. અહીંયા બધી સપ્લાય ચાલુ છે જો, અને અહીંયા શાક બનવાની તૈયારી ચાલુ છે. અહીંયા જો ગોળ છે ને લાઈવ 20,000 થી 25,000 શ્રદ્ધાળુઓ માટેની રસોઈ બનતી હોય છે. ઘી બી લગાવવામાં આવે છે અને કાંઈ ઘટે નહીં ભાઈ. જ્યાં એકદમ રોટલી તૈયાર થાય છે. જો છે અહીંથી જો આ રીતના ડોલું ભરીને મારા ગુરુ પૂનમનું રસોડું છે. તો સવારમાંથી જ આપણે. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ બધાને જય બાપા સીતારામ. આજે ગુરુ પૂર્ણિમા છે, તો બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે બગદાણાની અંદર ભવ્ય એટલે ભવ્ય ભવ્ય મેળો જામવાનો છે. આજે ગુરુ પૂનમનો ભવ્ય મહા ઉત્સવ ઉજવવાનો છે. એ નિમિત્તે આજે બગદાણાનું રસોડું કેવું છે, બગદાણાનું લાઈવ રસોડું મારે તમને બતાવવું છે. કેટલી વસ્તુઓ તૈયાર થઈ રહી છે, લાખોની સંખ્યામાં માણસો આવવાના છે, શ્રદ્ધાળુ આવવાના છે, એના માટે પ્રસાદ બની રહ્યો છે. તો ચાલો આપણે હારે મળી અને બગદાણાનું રસોડું કેવું છે એ જોઈ લઈએ અને કોમેન્ટમાં જય બાબા સીતારામ લખી નાખજો. તો ભાઈ બગદાણાના મહાકાય રસોડાની આપણે વાત કરીએ તો ત્યાં લગભગ દાળ અને શાક એ બે વસ્તુ જે એવી છે કે જ્યારે બનતી હોય ને ત્યારે આપણને એવું લાગે કે શું ખરેખર હકીકતમાં આ માણસો માટે રસોઈ બનતી હશે, કેમ કે એવડી મોટી સંખ્યામાં એટલી મોટી માત્રામાં મોટા મોટા ટોપ છે. તમે જોઈ શકો છો અહીંયા આપણા હાલની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે આ એક ટોપની અંદર 20,000 થી 25,000 શ્રદ્ધાળુઓ માટેની રસોઈ બનતી હશે મારા અંદાજ પ્રમાણે. એટલું મેં ટાર્ગેટ લઈ કહેવાનું. અહીંયા જો શાક પણ તૈયાર થઈ રહ્યું છે, એટલે શાક છે એ બની ગયું છે, પણ આગળ આપણે જે શાકના ટોપ જોયા છે, સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. અને હજી પણ આ બગદાણાના રસોડાની અંદર ઘણી બધી વસ્તુ, રોટલી હોય કે ગાંઠિયા હોય કે લાડુ હોય, બધી જ વસ્તુ તૈયાર થઈ રહી છે. ચાલો એ બધું ફટાફટ જોઈ લઈએ. અહીંયા જો ગોળ છે ને લાઈવ ડોલું ભરાઈને તૈયાર થાય છે અને અહીંયાથી ગોળના આખા આખા ડબ્બા તોડવામાં આવે છે. જો ભાઈ છે કાંઈ ઘટે નહીં. બાપા ગોળનો ડબ્બો છે એ તોડી રહ્યા છે. લગભગ ઘણા બધા ગોળના ડબ્બા પડ્યા છે અને ખરેખર એટલી બધી સરસ મજાની મીઠાઈ બગદાણાની અંદર બનતી હોય તો ઘણી બધી મોટી માત્રામાં ગોળ પણ જોઈએ, તમે જોઈ શકો છો મોટા મોટા ગોળના ડબ્બા પણ હાજર છે. તો જો ભાઈ અહીંયા લગભગ આપણે આગળ શાક ને દાળનો વિભાગ જોયો, રસોડાની અંદર થોડાક આપણે અંદર એન્ટર થઈએ તો અહીંયા લગભગ મારા અંદાજ પ્રમાણે રોટલીનો વિભાગ છે. ઘણા બધા સ્વયંસેવકો ભાઈઓ છે, સરસ મજાની રોટલી બનાવી રહ્યા છે. કેમ કે આજે મેં તમને જેમ કીધું કે ગુરુ પૂનમનો ભવ્ય મહા ઉત્સવ છે, તો ગુરુ પૂનમ નિમિત્તે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિ ભક્તો આવવાના છે. એના માટે તમે જોઈ શકો છો એકદમ લાઈવ રોટલી તૈયાર થઈ રહી છે. અહીંયા લોટ વણાઈ રહ્યો છે અને અહીંયા જો રોટલી તૈયાર થઈ ગઈ ને એની અંદર સરસ મજાનું ઘી બી લગાવવામાં આવે છે અને કાંઈ ઘટે નહીં ભાઈ. જ્યાં એકદમ રોટલી તૈયાર થાય છે. અને આ બધી છે ને એ આપણા મગજની બહારની વસ્તુ છે, કેમ કે એટલી સ્પીડમાં અને એટલી માત્રામાં અહીંયા રસોઈ બનતી હોય ને. અને પછી એક ફ્રેન્ડ્સ મેં શું નોટ કર્યું બગદાણાના રસોડાની અંદર કે તમામ વસ્તુ તમે જોઈ શકો છો રસોઈ ચૂલાથી બનાવવામાં આવે છે. તો એટલા લાખોની સંખ્યામાં રસોઈ બનાવવામાં આવે છે માણસોની, પણ ત્યાં કોઈ જાતનો ગેસ વપરાતો નથી કે કાંઈ વપરાતું નથી, માત્ર ને માત્ર દેશી લાકડાથી વસ્તુ બનાવવાનું. તો ખરેખર એ એક સારી વાત કહેવાય એમ. ભાઈ આપણે અંદર સરસ મજાનું રસોડું જોયું કે ત્યાં શાક અને દાળ તૈયાર થઈ રહી છે, પણ એના માટે જે કાશી શાકભાજી છે એના લગભગ અહીંયા તમે જુઓ ને બટેટા, રીંગણા, ચીભડા છે, પછી તુરિયા છે અને કોબી છે, એના તો મોટી મોટી માત્રામાં ઢગલા પડ્યા છે. આપણને એમ લાગે કે આપણે શું કોઈ હરાજીમાં આવી ગયા. તમે જોઈ શકો છો સરસ મજાની જ્યાં કોબીના પણ ઢગલા પડ્યા છે, અહીંયા તુરિયા પણ છે, અહીંયા કાકડી છે અને રીંગણા જો છે. અહીંથી જો આ રીતના ડોલું ભરીને માજી ઘણા બધા બહેનો છે એ સેવા પણ કરી રહ્યા છે. બહાર ગામથી સેવા કરવા માટે પણ આવતા હોય, તમે જોઈ શકો છો. આ બધા કેમ છો માજી? જય બાપા સીતારામ છે. તો આ બધા સેવા કરી રહ્યા છે અહીંયા. અને હાલ ફિલહાલ જો અહીંયા કેટલા બધા ભાઈઓ પણ સેવા કરી રહ્યા છે, કાંઈ ઘટી ન છે. સરસ મજાના રીંગણા ને એવું બધું સુધારી રહ્યા છે શાક બકાલું માટે. સ્વયંસેવકો છે ભાઈ, પોતાની ટાઈમ ટિકિટ ને ટિફિન લઈ અને બાપાના આવા કાર્યની અંદર આવા લોકો સેવા કરવા માટે આવતા હોય તો ખરેખર એના માટે એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. કેમ કે આજના જમાનામાં કોઈ પાસે એક મિનિટનો પણ ટાઈમ નથી, એ છતાં પણ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે, તો ખરેખર એક સારી વાત કહેવાય. અહીંયા પણ તમે જુઓ મોટી સંખ્યામાં બટેટાના ઢગલા પડ્યા છે, કાંઈ ઘટે નહીં ભાઈ. જો આ બાપા સીતારામનું ગુરુ પૂનમનું રસોડું છે, તો સવારમાંથી જ આપણે તમને બધું બતાવી દઈએ, જો કાંઈ ઘટે નહીં છે. તો જો ભાઈ જેમ આપણે આગળ રસોડું જોયું કે આજે ગુરુ પૂનમ છે, તો સવારમાંથી જ લગભગ શાક, દાળ અથવા તો ગાંઠિયા, રોટલી એવી બધી વસ્તુ તૈયાર થવા માંડી છે. આગળ આપણે બધી વસ્તુ જોઈ, પણ અહીંયા નંદીગ્રામની અંદર પણ દાળ, શાક, ભાત અને બે ત્રણ વસ્તુ અહીંયા પણ બનાવવામાં આવે છે. કેમ કે એટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે આવવાના છે, તો એટલા રસોડાની અંદર થોડું મેન્ટેન થાય નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો, લગભગ બધી વસ્તુ અહીંયા શાક છે, શાકના મોટા મોટા ટોપ ભરાઈ અને સવારમાંથી જ રેડી થઈ ગયા છે. અને બીજા નંબરમાં અહીંયા અત્યારે લાઈવ દાળ તૈયાર થઈ રહી છે, કાકા લાઈવ દાળ તૈયાર કરી રહ્યા છે. અહીંયા પણ ઘણા બધા સ્વયંસેવકો ભાઈઓ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ દાળ તૈયાર થઈ ગઈ છે અને અહીંયા બધી સપ્લાય ચાલુ છે જો. અને અહીંયા શાક બનવાની તૈયારી ચાલુ છે. જો ભાઈ સરસ મજાનું લાઈવ એકદમ તેલના ડબ્બા ને ડબ્બા નાખી દેવામાં આવે છે. અને અહીંયા રીંગણા, બટેટા ને કાચી બધી વસ્તુ તૈયાર પડી છે. જો આ બધી એકદમ લાઈવ શાક બનવાનું છે. બીજા નંબરમાં જે અહીંયા લગભગ ભાત લાઈવ તૈયાર થાય છે. અને અહીંયા ભાત પણ ઘણી મોટી સંખ્યામાં ભાત છે, આપણી ભાષામાં ચોખા કહીએ, એ જો અહીંયા તૈયાર થઈ ગયા છે, બરાબર છે. મોટી મોટી વસ્તુ ચોખ્ખી કરી છે. અને અહીંયા બટેટાના અને રીંગણાના ઢગલા તમે જોવો ને તો તમને આઈડિયા આવી જાય કે કેટલા લોકોની રસોઈ બનતી હશે છે. જો આ બાજુ અહીંયા નંદીગ્રામ છે, અહીંયા આપણે આખી રાત સૂતા હતા. અહીંયા બટેટાનો ઢગલો પડ્યો છે અને અહીંયા કેળા ને એવું બધું છે.
હા, જો છે, કાંઈ ઘટે નહીં ભાઈ. જો આવી રીતનું કંઈક છે બાપાનું રસોડું. જો જ્યાં લાઈવ એકદમ દાળ છે એ તૈયાર થઈ રહી છે. જો અહીંયા ગોળ ને બધી વસ્તુ પડી છે. હાલો, તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો એક વખત હો, બરાબર. ભાઈ, વાત કરીએ બગદાણાની ભોજનશાળાની તો લગભગ વિશ્વનું વિજ્ઞાન અહીંયા ટૂંકું પડે બગદાણાની અંદર. અને વિશ્વની અંદર જેવડી ભોજનશાળા ક્યાંય નથી એવડી ભોજનશાળા બગદાણાની અંદર છે. મારા બેકગ્રાઉન્ડની અંદર તમે જે દ્રશ્ય જુઓ ત્યાંથી તમને આઈડિયો આવી જશે. તમે જુઓ, અહીંયા બધા લોકો જમી રહ્યા છે, એક પણ લોકોને નીચે નહીં બેહવાનું અને સ્પેશિયલ સ્ટીલના ટેબલ છે જો. અને એવડી તો મોટી બધી સંખ્યામાં માણસો બેસી શકાય, તમે જોઈ શકો છો. અને બીજી ખાસ વાત શું છે ખબર? તમે જુઓ અહીંયા છે પીરસવા માટે પણ માણસો અહીંયા આવે છે. આપણે પીરસવાનું પણ નથી, થાળી લઈને જવાનું પણ નથી. જો અહીંયા બધા સ્વયંસેવકો કામ. કેમ છો, મજામાં ભાઈ? જય બાપા સીતારામ. ભાઈ, તમારી સેવા એટલે કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો આ બધા છે ભાઈ, જો આ બધા માણસો જમી રહ્યા છે. સરસ મજાની ભોજનશાળા છે, સરસ મજાનું રસોડું છે. અને ખાસ ફ્રેન્ડ્સ, મેં જેમ વાત કરી એમ કે બગદાણાની અંદર ગુરુ પૂનમ હોય કે કોઈ પણ તહેવાર હોય, અહીંયા બાપાનું સાક્ષાત બાપાની હાજરી છે, સાક્ષાત બાપાના દર્શન અહીંયા થાય છે. બાકી તમે જો એટલી મોટી સંખ્યામાં માનવ મેરામણ છે એ ઉમટી પડે છે જમવા માટે. પણ કોઈ દિવસ કોઈ વસ્તુની ઘટ નથી થતી. બધી વસ્તુ ક્યાંથી આવે છે કોઈને ખબર નથી, સ્વયંસેવકો ક્યાંથી આવે છે કોઈને ખબર નથી. પણ એવડી ધર્મશાળા છે તો એની અંદર માણસો કેટલા જોતા હશે ફ્રેન્ડ્સ. અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુ, રોટલી હોય કે શાક હોય, તમે જોઈ શકો શાકના મોટા મોટા કેન ભર્યા છે. અને અહીંયા બધા લોકો સરસ મજાનો પ્રસાદ લઈ રહ્યા છે. અને અહીંયા પણ તમે જોઈ શકો સરસ મજાના લાડવા છે સરસ મજાના ગાડિયા, બીજા નંબરમાં રોટલી. અને ખરેખર મોટા મોટા સ્ટીલના બધા ટેબલ છે. આ બધા સ્વયંસેવકો ભાઈ ભાઈ કામ કરી રહ્યા સરસ. ભાઈ, તમારી સેવાને ધન્ય છે હો ભાઈ, કઈ ઘટે નહીં તમારી સેવામાં. બધા બોલી જાઓ જય બાપા સીતારામ.
વાહ ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.